અડાજણના પાલનપુર જકાતનાકા પાસે આવેલી વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા 30મા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને બિસ્કિટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 17મી જૂન 1992ના દિવસે વિદ્યાકુંજ સ્કૂલની સ્થાપના કરવામાં આવી હતી. વિદ્યાકુંજ સ્કૂલે ખૂબ જ ટૂંકા સમયમાં હરણફાળ ભરી એજ્યુકેશન હબ તરીકે જાણીતું સંકુલ પણ બન્યું છે. વિદ્યાકુંજ સંકુલ દ્વારા શિક્ષણની સાથે સાથે માનવ સેવાનું કાર્ય પણ કરાઈ રહ્યું છે. ત્યારે શાળાના 30મા સ્થાપના દિવસે તે નિમિત્તે એલાયન્સ ક્લબ સુરતના સહયોગથી રક્તદાન camp, Giants Group of Greater સુરતના સહયોગથી વૃક્ષારોપણ અને બિસ્કિટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર. આજે વિદ્યાકુંજ સ્કૂલનો સ્થાપના દિવસ. 29 વર્ષ પૂર્ણ કરીને વિદ્યાકુંજે 30મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. શિક્ષણની કેડીએ 3 દાયકા પસાર કર્યા છે. સાથે સાથે વિદ્યાકુંજ માનવ સેવાની પ્રવૃત્તિમાં પણ અગ્રેસર રહી છે. અમે દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન પણ વર્ષમાં બે વાર કરીએ છીએ અને આજે સ્થાપના દિવસે રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ સેવા વસ્તીમાં અમે રાખ્યો છે. આજના દિવસે રક્તદાન કેમ્પમાં અમે 151 બોટલનો ટાર્ગેટ સાથે કેમ્પનું આયોજન કર્યું છે.
આમ વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા 30મા સ્થાપના દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં વાલી મિત્રો, શુભેચ્છકો સહિતનાઓ પણ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.